નડિયાદ સી.બી.પટેલ આર્ટસ કોલેજના વિદ્યાર્થીનો સર્વે. તોતેર પોઈન્ટ સાત ટકા સ્ત્રીઓ તથા છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા પુરુષો બ્રેઇન વોશનો શિકાર બન્યા હોવાનું તારણમાં બહાર આવ્યું. મનોબળ મજબૂત કરવા માટે નિયમિત ધ્યાન, યોગા કરવા સંશોધનકારે કહ્યું. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી the Nadiad educational society સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં મનોવૈજ્ઞાનિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા સમાજમાં અવનવા સર્વે કરવામાં આવી રહ્યા છે, ત્યારે તાજેતરમાં આ વિભાગમાં અભ્યાસ કરી રહેલ કરણ પરમારે બ્રેઇન વોશ એક સામાજિક દૂષણ સંદર્ભમાં મનોવૈજ્ઞાનિક સર્વે કર્યો છે. આ સર્વે ગૂગલ શીટ મારફતે ઓનલાઈન કર્યો હતો, જેમાં કોલેજના આચાર્ય પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવે, મનોવિજ્ઞાનના એચઓડી ડોક્ટર પ્રકાશભાઈ વિંછિયા અને ડોક્ટર અર્પિતાબેન ચાવડાએ સતત માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીના આ સર્વેમાં સંશોધનનું પરિણામ જોઈએ તો આ સંશોધનમાં કુલ પંચોતેર પુરુષો અને ચાર સ્ત્રીઓ, કુલ મળીને એકસો અઢાર વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાંથી સિત્તોતેર પોઈન્ટ એક ટકા લોકો નોકરી વ્યવસાયમાં સંકળાયેલા હતા, જ્યારે અન્ય બાવીસ પોઈન્ટ નવ ટકા શાળા કોલેજમાં અભ્યાસ કરતા હતા. બ્રેઇન વોશ એ માનસિક દૂષણ છે તેવું નેવ્યાસી પોઈન્ટ આઠ ટકા લોકોનું માનવું છે, જ્યારે દસ પોઈન્ટ બે આ વિધાન સાથે અસહમતતા દર્શાવે છે. આ ઉપરાંત પંચ્યાસી પોઈન્ટ છ ટકા લોકો એમ માને છે કે પૈસા પડાવવા માટે લોકો અન્યનું બ્રેઇન વોશ કરતા હોય છે, જ્યારે અન્ય ચૌદ પોઈન્ટ ચાર ટકા આ સાથે અસહમતિ દર્શાવે છે. બ્રેઇન વોશનો સૌથી વધુ ભોગ કઈ જાતિમાં જોવા મળે છે તે અંગે સંશોધન કરવામાં આવ્યું હતું, ત્યારે તેના પરિણામમાં તોતેર પોઈન્ટ સાત ટકા સ્ત્રીઓ અને છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા પુરુષ આ દૂષણનો ભોગ બનતા હોય છે. અઠ્યાસી પોઈન્ટ એક ટકા લોકોનું માનવું છે કે મનોવૈજ્ઞાનિક સારવાર જેવી કે સીબીટી, ડિપ્રોગ્રામિંગ, પીટીએસડીથી બ્રેઇન વોશિંગની પ્રક્રિયા નાબૂદ કરી શકાય છે, જ્યારે અગિયાર પોઈન્ટ નવ ટકા લોકોનું માનવું છે કે મનોવૈજ્ઞાનિક સારવારથી બ્રેઇન વોશિંગની પ્રક્રિયા નાબૂદ કરી શકાતી નથી. બ્રેઇન વોશને કારણે મનુષ્યને માનસિક સમસ્યાની સાથે સાથે શારીરિક સમસ્યા ઉદ્ભવે છે તે સંદર્ભમાં સંશોધન કરવામાં આવ્યું, ત્યારે તેમાં પરિણામે સ્વરૂપે અઠ્યાસી પોઈન્ટ એક ટકા લોકો શારીરિક સમસ્યા સર્જાય તે માને છે, જ્યારે અગિયાર પોઈન્ટ નવ ટકા લોકો આ વિધાનમાં અસહમતતા દર્શાવે છે, તો તે માહિતી અનુસરવી જોઈએ નહીં તેમ સંશોધન કરનાર કરણ પરમારે જણાવ્યું હતું.
સામાજિક દૂષણ એક એવી પરિસ્થિતિ કે મુદ્દાઓની ચર્ચા છે જેની અંદર ફક્ત સમાજ નહીં પરંતુ રાષ્ટ્ર તથા પોતાના કુટુંબને તથા અન્ય સમાજને પણ નુકસાન પહોંચાડતી એક સમસ્યા છે. સામાજિક દૂષણની અંદર મુખ્યત્વે ગરીબી છે, પછી ભ્રષ્ટાચાર તથા શિક્ષણમાં જોવા મળતી અછત તથા પ્રદૂષણ વગેરે જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. મુખ્યત્વે આજકાલના વર્તમાન સમયમાં બ્રેઇન વોશ એ સૌથી વધુ વ્યાપક પ્રમાણમાં જોવા મળતી એક સામાજિક દૂષણ છે. બ્રેઇન વોશ એક ફક્ત રાષ્ટ્રને નુકસાન કરતી સમસ્યા છે, સાથે સાથે કુટુંબને તથા અન્ય સમાજને પણ પહોંચાડતી એક સમસ્યા છે. બ્રેઇન વોશના અંતર્ગત મેં એક સંશોધન કર્યું હતું, જેની અંદર મેં ખેડા જિલ્લાની અંદર વસવાટ કરતા સ્ત્રીઓ તથા પુરુષોનો પોતાના મનોવલણો જાણવાનો પ્રયત્ન કર્યો હતો. નમસ્કાર મિત્રો, હું Karan Prashant Kumar Parmar from C B Patel Arts College Nadiad. હું મનોવિજ્ઞાન વિભાગમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છું. ઓગસ્ટના બીજા અઠવાડિયાથી માંડી સપ્ટેમ્બરના શરૂઆતના સમયગાળામાં મેં એક ગૂગલ ફોર્મ દ્વારા ખેડા જિલ્લામાં વસવાટ કરતા સ્ત્રીઓ તથા પુરુષોનો મનોવૈજ્ઞાનિક અભ્યાસ કર્યો હતો, જેની અંદર કેટલાક પરિણામો જોવા મળ્યા હતા. તેમાં સૌપ્રથમ મેં એક પ્રશ્ન પૂછ્યો હતો. તેમાં એ પ્રશ્ન એ હતો કે સૌથી વધુ બ્રેન વોશ કયા કઈ જાતિમાં જોવા મળે છે? તો તેને પરિણામમાં જોવા મળ્યું કે નેવું પોઈન્ટ નેવ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા સ્ત્રી આ શિકાર બનતી હોય છે તથા અગિયાર પોઈન્ટ છ ટકા પુરુષો આ દૂષણનો ભોગ બનતા જોવા મળે છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો કે બ્રેન વોશ એ માનસિક દૂષણ છે કે સામાજિક દૂષણ છે? તો તેના પરિણામમાં એ જાણવા મળ્યું કે દસ પોઈન્ટ છ ટકા લોકો એવું માને છે કે બ્રેન વોશ એક સામાજિક દૂષણ છે અને અન્ય નેવ્યાસી પોઈન્ટ છ ટકા લોકો એવું માને છે કે બ્રેન વોશ એક માનસિક દૂષણ છે. ત્યારબાદ એ જાણવા મળ્યું કે બ્રેન વોશ માટે લોકો પૈસા પણ પડાવી શકે છે. તેમાં એ પરિણામ જાણવા મળ્યું હતું કે પંચ્યાસી પોઈન્ટ છ ટકા લોકો બ્રેન પૈસા પડાવવા માટે લોકો બ્રેન વોશ કરતા હોય છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો હતો કે આંતરજ્ઞાતિમાં લગ્ન કરવા માટે તથા આંતરિક આંતરિક જ્ઞાતિમાં ધર્માંતરણ કરવા માટે લોકો બ્રેન વોશ કરતા હોય છે. તો તેના પરિણામમાં એ જાણવા મળ્યું હતું કે એસી પોઈન્ટ પાંચ ટકા લોકો એવું માને છે કે આંતરિક ધર્મમાં તથા આંતર ધર્મમાં લગ્ન કરવા માટે લોકો બ્રેન વોશ કરતા જોવા મળે છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો હતો કે બ્રેન વોશ કઈ જાતિમાં સૌથી વધુ જોવા મળે છે? તો તેમાં સ્ત્રીઓનો સૌથી વધુ ટકાવારી જોવા મળી હતી. તેના પરિણામમાં તોતેર પોઈન્ટ સાત ટકા સ્ત્રીઓ આ શિકાર બનતી હોય છે. ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા પુરુષો બ્રેન વોશનો શિકાર બનતા હોય છે. અંતમાં એટલું કહેવા માંગીશ કે બ્રેન વોશ કરતા આપણે પહેલા પોતાના રીતિ રિવાજો, નિયમોનું વિવરણ કરવું જોઈએ, તેના વિશે વિચાર વિમર્શ કરવો જોઈએ તથા સમાજમાં આપણા પોતાના નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. આભાર.